ગોંડલના સુલતાનપુરા ગામ ખાતે ગ્રામ્ય પંચાયતની ચૂંટણી યોજાઈ. ગોંડલ તાલુકામાં ગ્રામ્ય પંચાયત પેટા ચૂંટણીમાં સુલતાનપુરા ગામ ખાતે આવેલા કન્યા શાળામાં મતદાન યોજાયું હતું. વોર્ડ નંબર 7ની સભ્યની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ટોટલ 548 મતદારો, જેમાં 281 પુરુષો તેમજ 267 સ્ત્રીઓ મતદારો છે, જેમાં બહોળી સંખ્યામાં ચાલુ વરસાદમાં મતદારોએ ભારે મતદાન કર્યું હતું. મતદારોની કતાર જોવા મળી હતી. લોકો શાંતિપૂર્વક મતદાન કર્યું હતું. વડીલો, માતાઓએ મતદાન કર્યું હતું. પોલીસ સ્ટાફની કામગીરી સારી જોવા મળી હતી. હરીફ ઉમેદવારોએ સાથે મતદાન કરી આ પૂર્વ પર્વને ઉજવ્યો હતો. એકદમ શાંતિપૂર્ણ મતદાન થયું હતું. ટોટલ 62.77% મતદાન થયું હતું, જેમાં 184 પુરુષ તેમજ 160 સ્ત્રીઓએ મતદાન કર્યું હતું. ટોટલ 344 લોકોએ મતદાન કર્યું હતું. સુલતાનપુરા ગ્રામ્ય પંચાયતની ફક્ત એક નંબર વોર્ડની સભ્યની ચૂંટણી યોજાઈ હતી. તેમજ કચરાભાઈ રણછોડભાઈ ભાદાણિયા, ઉંમર વરસ 104 વર્ષ થયા હોવા છતાં પણ વોર્ડ નંબર 7ના ઉમેદવાર મતદાન કર્યું હતું. તેમજ કચરાભાઈ રણછોડભાઈ ભાદાણી એમ કેમ ચાલી શકે કે બોલી શકે કે જોઈ શકે? સુલતાનપુરા માટે ગૌરવની વાત છે કે 103 વર્ષ થયા હોવા છતાં પણ ચાલુ વરસાદમાં વોર્ડ નંબર 7માં મતદાન આપવા માટે ચાલીને આવ્યા હતા.